નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે અમારી parivartankhedut યુટ્યુબ ચેનલમાં. આજે આપણે જાણવાના છીએ જીરા માર્કેટ યાર્ડના બજાર ભાવ કેવા રહ્યા છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ મિત્રો. તે પહેલાં મિત્રો, તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા છો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. હવે વધારે વાર ન લગાડતા મિત્રો, આપણે જાણી લઈએ કે ઊંઝા માર્કેટ યાર્ડના અને જીરાના બજાર ભાવ શું રહ્યા છે તેના વિશે માહિતી મેળવી લઈએ મિત્રો. જીરાના બજાર ભાવની વાત કરીએ તો સૌ પ્રથમ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. ઊંઝાનો નીચો ભાવ અને ઊંચો ભાવ. ઊંઝા ત્રણ હજાર પાંચસો વીસથી તે છ હજાર ત્રણસો ને દસ રૂપિયા સુધી. થરાદ ચાર હજારથી તે પાંચ હજાર એકસો ને વીસ રૂપિયા સુધી. ધાનેરા ત્રણ હજારથી તે પાંચ હજાર એંશી રૂપિયા સુધી. હારીજ ચાર હજાર સો રૂપિયાથી તે પાંચ હજાર અઢાર રૂપિયા સુધી. ડીસા ત્રણ હજાર પાંચસોથી તે પાંચ હજાર રૂપિયા સુધી. વાવ બે હજાર ત્રણસોથી તે પાંચ હજાર બસો ને દસ રૂપિયા સુધી. નેનાવા ચાર હજાર છસોથી તે પાંચ હજાર એકસો ને વીસ રૂપિયા સુધી. વારાહી ચાર હજાર સો રૂપિયાથી પાંચ હજાર બસો ને પચાસ રૂપિયા સુધી. જામજોધપુર ત્રણ હજાર પાંચસો એંશીથી તે પાંચ હજાર એકસો ને ચાલીસ રૂપિયા સુધી. વિસાવદર ત્રણ હજાર નવસોથી તે ચાર હજાર ત્રણસો રૂપિયા સુધી. જામખંભાળિયા ચાર હજાર પાંચસોથી તે પાંચ હજાર રૂપિયા સુધી. પોરબંદર ત્રણ હજાર ત્રણસોથી તે ચાર હજાર નવસો ને સિત્તેર રૂપિયા સુધી. ધારી ચાર હજાર એકસો પચાસથી તે ચાર હજાર છસો ને ચાલીસ રૂપિયા સુધી. લાલપુર બે હજાર આઠસો પચાસથી તે ચાર હજાર પાંચસો ને અઠ્યાવીસ રૂપિયા સુધી. ભેંસાણ ત્રણ હજારથી તે ચાર હજાર ચારસો ને પચાસ રૂપિયા સુધી. ચોટીલા ત્રણ હજાર છસોથી તે પાંચ હજાર એંશી રૂપિયા સુધી. ભાવનગર ત્રણ હજારથી તે ચાર હજાર બસો ને એંશી રૂપિયા સુધી. અમરેલી બે હજારથી તે પાંચ હજાર પચીસ રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર છસોથી તે ચાર હજાર આઠસો ને ચાલીસ રૂપિયા સુધી. મહુવા ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર પાંચસો ને ચાલીસ રૂપિયા સુધી. મેંદરડા ત્રણ હજાર નવસોથી ચાર હજાર છસો ને વીસ રૂપિયા સુધી. ધાંગધ્રા ચાર હજાર બસોથી તે પાંચ હજાર રૂપિયા સુધી. ઉપલેટા ત્રણ હજાર બસોથી તે ચાર હજાર છસો ને એંશી રૂપિયા સુધી. પાલીતાણા ત્રણ હજાર છસોથી તે ચાર હજાર નવસો ને વીસ રૂપિયા સુધી. રાયધનપુર ચાર હજારથી તે પાંચ હજાર પચાસ રૂપિયા સુધી. વિસનગર સોળસો રૂપિયાથી તે પાંચ હજાર એકસો ને પચાસ રૂપિયા સુધી. કડી બે હજાર નવસોથી તે ચાર હજાર છસો ને પચાસ રૂપિયા સુધી. થરા ત્રણ હજારથી તે પાંચ હજાર રૂપિયા સુધી. બગસરા ત્રણ હજારથી તે ચાર હજાર નવસો ને સાઠ રૂપિયા સુધી. ભુજ ચાર હજારથી તે ચાર હજાર ચારસો ને પચાસ રૂપિયા સુધી. રાપર ત્રણ હજાર આઠસોથી તે પાંચ હજાર રૂપિયા સુધી. અંજાર ત્રણ હજાર આઠસો નેવુંથી તે પાંચ હજાર વીસ રૂપિયા સુધી. સાવરકુંડલા ત્રણ હજાર છસોથી તે પાંચ હજાર રૂપિયા સુધી. જસદણ ચાર હજારથી તે ચાર હજાર એકસો ને સિત્તેર રૂપિયા સુધી. વાંકાનેર ત્રણ હજાર બસોથી તે પાંચ હજાર સાઠ રૂપિયા સુધી.
બાબરા ત્રણ હજાર છસોથી તે પાંચ હજાર સિત્તેર રૂપિયા સુધી. વિડીયોના અંત સુધી રહ્યા તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ખાસ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા મિત્રો.